પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેમણે અયોધ્યામાં સંબોધન કર્યું, અયોધ્યાવાસીઓને અને સાથે દેશવાસીઓને પણ સંબોધન કર્યું. ખાસ કરીને બાવીસમી જાન્યુઆરીનો ઐતિહાસિક દિવસ અને ઐતિહાસિક દિવસે સૌ કોઈને ઘરે રહેવા માટે ખાસ અપીલ કરી છે. બાવીસમી જાન્યુઆરી દેશમાં ફરી એક વખત દિવાળી ઉજવાય, આ વાત પ્રધાનમંત્રી મોદીએ કહી છે. બાવીસમી જાન્યુઆરી દેશના દરેક ઘરમાં શ્રી રામ જ્યોતિ પ્રજ્વલિત કરો, આ વાત તેમણે કહી, લોકોને અપીલ કરી. બાવીસમી જાન્યુઆરીનો ઐતિહાસિક દિવસ, દેશવાસીઓ શ્રી રામ જ્યોતિ પ્રજ્વલિત કરે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેમણે આ મોટી અપીલ કરી છે અને દિવાળી ઉજવવા માટે બાવીસમી જાન્યુઆરીનો ઐતિહાસિક દિવસ અને આજનો એ દિવસ એ દિવાળી તરીકે ઉજવાય સમગ્ર દેશમાં, સાથે શ્રી રામ જ્યોતિ પ્રજ્વલિત દરેક ઘરમાં થાય, ફરી એક વખત ઝગમગાટ થઈ જાય સમગ્ર દેશમાં તેવી અપીલ કરી છે. આ સાથે લોકોને એવું પણ કહેવામાં આવ્યું, ખાસ કરીને અયોધ્યાને આસપાસ રહેતા લોકોને, ઉત્તર પ્રદેશના લોકોને કહેવામાં આવ્યું કે તેઓ બાવીસમી તારીખે સુરક્ષાના હેતુથી એ દિવસે ત્યાં ન આવે, પરંતુ ત્યારબાદ તેઓ અયોધ્યા દર્શન કરવા માટે જઈ શકે છે. દેશભરના મંદિરોમાં સ્વચ્છતા અભિયાન ચલાવવા માટે પણ પ્રધાનમંત્રીએ અપીલ કરી છે. ચૌદથી લઈ અને બાવીસમી જાન્યુઆરી સુધી આ અપીલ કરવામાં આવી છે સ્વચ્છતા અભિયાનને લઈને. તો દેશભરના મંદિરોમાં સ્વચ્છતા અભિયાન ચલાવવા માટે આ અપીલ કરવામાં આવી. ચૌદમી જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના પર્વથી લઈ અને બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાનો એ દિવસ, જ્યારે ભગવાન શ્રી રામ મંદિરમાં બિરાજમાન થવાના છે.
आज देश के सभी तीर्थ क्षेत्रों और मंदिरों से अपना आग्रह दोहराऊंगा। देश भर के लोगों से मेरी प्रार्थना है, भव्य राम मंदिर के निर्माण के निमित्त एक सप्ताह पहले चौदह जनवरी मकर संक्रांति के दिन से पूरे देश के छोटे मोटे सब तीर्थ स्थलों पर स्वच्छता का एक बहुत बड़ा अभियान चलाया जाना चाहिए। हर मंदिर हिंदुस्तान के हर कोने में हमें उसकी सफाई का अभियान मकर संक्रांति चौदह जनवरी से बाईस जनवरी तक हमें चलाना चाहिए।